છેલ્લા થોડા સમયથી બોટાદમાં કપાસની ખરીદીમાં ચાલી રહેલી કડદા પ્રથા વિરુદ્ધ હવે ખળબળાટ મચી ગયો છે. કરદો લેતા વેપારીઓ સામે ગુજરાતના ખેડૂતો દ્વારા શાંતિપૂર્ણ રીતે શરૂ થયેલ આંદોલન હવે નવો વળાંક લઈ રહ્યું છે. ત્યારે આમ આદમી પાર્ટીના કિસાન સેલના પ્રદેશ પ્રમુખ ખેડૂત નેતા રાજુ કરપડા અને સંગઠનના પ્રદેશ પ્રમુખ pravinramની ધરપકડ થયા બાદ રાજકીય ગરમાવો વધી ગયો છે. ત્યારે આમ આદમી પાર્ટીએ આ અટકાયતને ખેડૂત વિરોધી પગલું ગણાવ્યું છે અને રાજ્યપાલને વિરોધ પત્ર પાઠવીને સરકાર સામે પોતાનો વિરોધ નોંધાવ્યો છે. ત્યારે શું છે સમગ્ર મામલો, આપણે વિગતે વાત કરીશું.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું આપની સાથે પ્રિયા નાયક, આપનું Navajivan Newsમાં સ્વાગત છે. આજે સવારે આમ આદમી પાર્ટીના પદાધિકારીઓ અને કાર્યકર્તાઓએ સમગ્ર રાજ્યના દરેક જિલ્લામાં કલેક્ટર કચેરીએ જઈને રાજ્યપાલના નામના વિરોધ પત્ર સોંપ્યા છે. ત્યારે ખેડૂતોના હિત માટે આમ આદમી પાર્ટીએ રાજ્યવ્યાપી હિલચાલ શરૂ કરી છે. ત્યારે પાર્ટીનો વિરોધ છે કે બોટાદમાં કપાસ ખરીદીને ખેડૂત પર કરદો કરવામાં આવી રહ્યો છે, એટલે કે વેપારી તેમના ભાવ અને શરતો ખેડૂત ઉપર લાદી રહ્યા છે. આ સામે આંદોલનકારીઓએ કપાસ ખાનગી જીન સુધી ન પહોંચે તે માટે પણ માંગણીઓ કરી છે અને આંદોલન શરૂ કર્યા છે. ત્યારે ખેડૂતોનું આ આંદોલન શાંતિપૂર્ણ રીતે ચાલતું હતું, પરંતુ હળદળ ગામમાં જે પોલીસ દ્વારા હિંસક કાર્યવાહી કરવામાં આવી છે, જે બાદ ખેડૂત નેતાઓનું કહેવું છે કે પોલીસે લાઠીચાર્જ કર્યો અને લગભગ પંચ્યાસી થી વધુ ખેડૂતોની ધરપકડ કરવામાં આવી છે. અને સૌથી ચોંકાવનારી બાબત એ છે કે ધરપકડ થયેલા ખેડૂતો સામે આઈપીસી કલમ ત્રણસો ને સાત જેવી ગંભીર કલમ લગાવવામાં આવી છે, જે હત્યાનો પ્રયાસ કરવા માટે લાગુ કરવામાં આવે છે. ત્યારે આમ આદમી પાર્ટીએ આ કાર્યવાહીથી સ્પષ્ટ સાબિત થતું જણાવ્યું છે કે સરકાર કડદાબાજ વેપારીઓના પાંખ નીચે રહીને ખેડૂતના હકોને કચડી રહી છે. ત્યારે પાર્ટીના પ્રવક્તાઓનું કહેવું એ પણ છે કે gujarat સરકાર પાસે તમામ માહિતી હોવા છતાં પણ ખેડૂતોની જગ્યાએ વેપારીઓનો સાથ આપવો એ તેમના ખેડૂત પ્રત્યેના નિર્દય અને અભિગમ અને ઉદાસીનતાનું પ્રતીક છે. ત્યારે ખેડૂત નેતાઓ અને આમ આદમી પાર્ટી એમ કહે છે કે તેઓ આ અન્યાય સામે શાંતિપૂર્ણ પણ દ્રઢ લડત લડશે. આમ આદમી પાર્ટીએ રાજ્યપાલને પાઠવેલા વિરોધ પત્રમાં ચાર મુખ્ય માંગણીઓ રજૂ કરી છે, જે આ મુજબ છે. પહેલી માંગણી છે, બોટાદ જિલ્લામાં ચાલતી કડદા પ્રથા તાત્કાલિક બંધ કરવામાં આવે અને કરદો કરનાર વેપારીઓના લાયસન્સ પણ રદ કરવામાં આવે. ત્યારે બીજી માંગ, ખેડૂતને એપીએમસીમાંથી વેપારીઓના ખાનગી ગોડાઉન સુધી કપાસ પહોંચાડવાની ફરજ પાડવી અને બંધ કરવામાં આવે અને એ અંગે લિખિતમાં બાહેધરી પણ આપવામાં આવે.
ત્યારે ત્રીજી માંગણી એ છે કે હિંસક પોલીસ કાર્યવાહી અંગે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે અને જવાબદાર અધિકારીઓ સામે કડકથી કડક પગલાં લેવામાં આવે. ત્યારે ચોથી અને છેલ્લી માંગ એ છે કે ખોટા કેસો, જેમાં કલમ ત્રણસો સાત પણ લગાવવામાં આવી છે, તે તાત્કાલિક પાછી ખેંચવામાં આવે. ત્યારે આ માંગણીઓ માન્ય નહીં કરવામાં આવે અને સરકાર કોઈ પગલાં નહીં લે તો આ અંગે આમ આદમી પાર્ટીએ ચેતવણી આપી દીધી છે કે આગામી સમયમાં gujarat વ્યાપી આંદોલનની શરૂઆત કરવામાં આવશે. ત્યારે પાર્ટીએ સ્પષ્ટપણે એવું પણ કહી દીધું છે કે જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આખું રાજ્ય આ લડત સાથે ઊભું રહેશે. આ મુદ્દે હવે સમગ્ર રાજ્યમાં ચર્ચા શરૂ થઈ ગઈ છે કે ખેડૂતોની લડત કે પોલીસનો દબાવ છે, ત્યારે શાંતિપૂર્ણ આંદોલન સામે હિંસક જવાબ કેટલો યોગ્ય છે અને શું ખરેખર કડદાપ્રથા બંધ થશે કે નહીં? ત્યારે આવનારા દિવસોમાં ખબર પડશે કે સરકાર આનો શું જવાબ આપે છે અને સરકાર શું વલણ કરે છે. ત્યારે એ પણ જોવાનું રહેશે કે સરકાર દ્વારા જે ખેડૂતો સાથે અન્યાય કરવામાં આવી રહ્યો છે તે અન્યાય ક્યારે બંધ થશે અને આમ આદમી પાર્ટીની જીત થશે અને ખેડૂતોની જીત થશે. ત્યારે આપનું આ કડદા પ્રથા અંગે શું કહેવું છે અને આ ખેડૂતો સાથે જે અન્યાય થઈ રહ્યો છે તે અંગે શું કહેવું છે, અમને કમેન્ટ બોક્સમાં આપના મંતવ્યો જરૂરથી જણાવજો અને આવા વધુ સમાચાર માટે જોડાયેલા રહો Navajivan News સાથે અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.